નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ ધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. થરા ગામ લોકોના જણાવ્યા પ્રમાણે થરાથી હડવા ચોગડા રસ્તાનું કામ પોતાના ખર્ચે કર્યો હતો, જેમાં જેસીબી વડે રસ્તાની સાફ અને ખાડાઓ પૂરવામાં આવ્યા હતા પોતાના ખર્ચે, કેમ કે આગળ ચોમાસું ચાલુ થાય છે તો આવવા જવા માટે તેમને અગવડતા ન રહે. ખરેખર આ કામ આપણી સરકારે કરવું જોઈએ, પણ ના, સરકાર તો માત્ર ને માત્ર વાયદા જ કરે છે તેવું લોકોનું કહેવું છે. અને લોકોના જણાવ્યા પ્રમાણે કે વારંવાર રજૂઆત કરવા છતાં આ રસ્તો સારો ચાલે તેવો બનાવતા નથી. માત્ર નેતાઓ ત્યારે જ આવે છે કે જ્યારે ચૂંટણી નજીક આવે છે અને પછી અચાનક જ મિસ્ટર ઇન્ડિયાની જેમ ગાયબ પણ થઈ જાય છે. અને થરા ગામના લોકોના જણાવ્યા પ્રમાણે મંજૂર થયેલા પાકા રસ્તા પણ સરકારે ખબર નહીં કઈ કિન્નાખોરી રાખીને નામંજૂર કરાવ્યા છે તે સમજાતું નથી. તો આવી જ રીતે જો જનતા પોતાના ખર્ચે રસ્તા સાફ કરશે તો પછી સરકાર શું કરશે તેવું તેઓના લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું. Bureau report, Banas Dhara news, Banaskantha.